હવે મેટ્રો કલ્ચરલ ક્લબ અને જાણીતા સાહિત્યકાર બીનાબેન પટેલના આજે પુસ્તક વિમોચન માટે હું નિસર્ગ સાયન્સ સેન્ટરના અનિલભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ એમાં પોતાનું વક્તવ્ય આપે.
નમસ્કાર. ઉપસ્થિત સૌ મહાનુભાવો, બધાનો પરિચય થઈ ગયો છે એટલે રિપીટ ના કરું તો સમય એટલો બચી જાય. મારે જે વાત કરવાની છે એ અત્યારે જે આપણી જે નવી ક્લબ ફોર્મ કરવા જઈ રહ્યા છીએ એના વિશે વાત કરવાની છે. મુકેશભાઈને અમે બધા મિત્રો છીએ અને બહુ જ લાંબા સમયથી અમે લોકો જોઈએ છીએ કે મુકેશભાઈની એક સાઈડ એવી છે કે સામાજિક હોય, સાંસ્કૃતિક હોય, સેવાકીય કોઈ પણ પ્રવૃત્તિઓ હોય એ ક્યાંક ના ક્યાંક કરતા રહે. આમ જોવા જઈએ તો વર્ષમાં લગભગ 15થી 20 પ્રોગ્રામો એવા હોય કે મુકેશભાઈએ જ્યાં સ્પોન્સર્ડ હોય અથવા તો એમનો સહયોગ હોય અથવા તો એમની સંસ્થા હોય અથવા તો ક્યાંક એમનું મેટ્રો ન્યૂઝપેપર હોય એના થકી થતા હોય. પણ એને એક માળાની અંદર ગોઠવવાનું કામ છે લગભગ અમે 4-5 વર્ષથી વિચારતા હતા અને એનો એક પ્રયોગ અમે લોકોએ કરેલો 2019માં. અત્યારે જે ઓર્બિટ મોલ બની ગયો ત્યાં આગળ પહેલી એક નવરાત્રિ કરવાનો એક નમ્ર પ્રયાસ કર્યો રીટાબેન, અને પહેલા જ વર્ષે એટલી સફળતા મળી પણ સામે ચેલેન્જ પણ મળી. વરસાદ એટલો પડે અને અમે ખાડામાં, પણ એની વચ્ચે રહીને પણ એ જે સંઘર્ષ સાથે જે સફળ નવરાત્રિ કરેલી તો એ મેટ્રો કલ્ચર ક્લબના નામે અમે લોકોએ શરૂ કરેલી, પણ ના કેપિટલ ક્રિએટિવ ક્લબના નામે શરૂ કરેલી. અને એ વખતે એક વિષય ચાલતો હતો કે મુકેશભાઈ એક નાનકડું એવું એક સંગઠન બનાવીએ અથવા એવી ક્લબ બનાવીએ કે જેમાં તમે અલગ અલગ કાર્યક્રમો કરો છો, એના કરતાં એક માળારૂપી કાર્યક્રમ થશે અને બહુ મોટી સંખ્યામાં મિત્રો જોડાશે તો એની એક અલગ મજા આવશે. પણ કોઈ કામ સારું કામ કરવાનું ત્યાં વિઘ્નો આવે એટલે કોરોના આવી ગયો પાછો, અને કોરોના એવો ચાલ્યો કે 2022 સુધી કોઈ હિંમત ના કરે, કારણ કે સામે મળવાનું થાય તો ડર લાગે, ભાઈ હમણાં રહેવા દો. પણ અલ્ટિમેટલી ગઈ વખતે નિર્ણય કર્યો હતો, પણ આ વર્ષે તો એક આપણે આ કાર્યક્રમ એક ક્લબ શરૂ જ કરીએ છીએ. ઓલરેડી અમદાવાદની અંદર મુકેશભાઈના મિત્રોને બધા ચલાવતા જ હતા, પણ ગાંધીનગરની અંદર એક મેટ્રો કલ્ચર ક્લબના નામે એક નવું પુષ્પ ઉમેરવાની એક વાત હતી, એનો શુભારંભ આજે કરીએ છીએ. ત્યારે મારે બે વાત એ કરવી છે કે આમાં ગાંધીનગરમાં બહુ બધી કલા સંસ્થાઓ છે, લગભગ 20-25 જેટલી કલા સંસ્થાઓ છે અને દરેકનું એક અલગ ઓડિયન્સ હોય છે, એનો ચાહક વર્ગ અલગ હોય છે. કોઈ દરેકની પસંદગી પણ અલગ અલગ હોય છે. તો આમાં અલગ અલગ પ્રકારના વિષયોને પણ જોડવા માટે પ્રયત્ન કર્યો છે. એટલે મુકેશભાઈની ઈચ્છા એવી હતી કે આ એક સાંસ્કૃતિક ક્લબ તો બને, પણ સામાજિક ફોરમ પણ બને, શૈક્ષણિક ફોરમ પણ બને. એટલા માટે જુદા જુદા કાર્યક્રમોની અંદર ક્યાંક એવોર્ડ આપવાની વાત આવશે, કોઈ કવિને પ્રોત્સાહિત કરવાની વાત આવશે, ક્યાંક શિક્ષકોને પ્રોત્સાહિત કરવાની આવશે, ગીત સંગીતના પણ કાર્યક્રમો હશે, નાટકના પણ કાર્યક્રમો હશે, વડીલોના પણ કાર્યક્રમો હશે. એમ બહુવિધ કાર્યક્રમોને આવરી લેતી એક આ ક્લબ બનવાની છે. અને એનો શુભારંભ જ્યારે આપણા ઉપસ્થિત સૌ મહાનુભાવના હસ્તે થવા જઈ રહ્યો છે, ત્યારે આપણે ખાસ કરીને મુકેશભાઈને એક પીઠબળ પૂરું પાડવાનું છે. કારણ કે ગાંધીનગરમાં બહુ બધી સંસ્થાઓ ચાલતી હોય ત્યારે સભ્ય સંખ્યા ઓછી હોય, ત્યારે ઘણીવાર એમ થાય કે ઓડિયન્સ ઓછું હોય કે પ્રેક્ષકો ઓછા હોય, ત્યારે સારી વ્યક્તિઓ લાવ્યા હોય, સારા કલાકારો લાવવા હોય ત્યારે થોડીક હિંમત ઓછી થતી હોય છે. પણ મુકેશભાઈ પહોંચી વળે એવા છે, સારામાં સારા કલાકારોને બધાને લઈ આવે એવા છે. પણ આજના તબક્કે જ્યારે આ શુભારંભ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ બહુ જ વિવિધ રંગી, જેમ આપણે કહીએ કે જેમ અશ્વ મેઘધનુષના 7 રંગો હોય એમ વિવિધ કાર્યક્રમોથી સભર આ ક્લબની અંદર કાર્યક્રમો થવાના છે. ત્યારે જેટલા પણ ઉપસ્થિત મિત્રો છે બધાને વિનંતી કે આપણે સૌ સભ્યો બનીએ. આ વડીલોના સૌના આશીર્વાદ આપણને મળવાના છે. તો આ ક્લબની આજે શરૂઆત થવાની છે, એમાં સૌ બધા આપણે સહયોગ આપીએ એવી વિનંતી છે. ભારત માતા કી જય.
Thank you Anilbhai.